તો આ તરફ વાત થઈએ તો ગણેશ જાડેજાની જામીન અરજીનો આજે ફેંસલો થશે અને 5 આરોપીઓએ પણ જામીન માટે અરજી કરી છે. પોલીસે કોર્ટમાં રજૂ કર્યું છે સોગંદનામું. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની જામીન અરજી પર આજે ફેંસલો થશે. ગણેશ જાડેજા સહિત તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કેતન, એક યુવક પર હુમલો કરવાનો જે સમગ્ર ઘટના બની હતી, અનુસૂચિત જાતિના સમાજના રોષ બાદ ગણેશ જાડેજાની આખરે ધરપકડ થઈ હતી. જામીન માટે અરજી કરવામાં આવી છે, ત્યારે શું વધુ વિગતો?
ચોક્કસ કે જે ગત તારીખ હતી તેમાં જે પોલીસે સોગંદનામું રજૂ ન કર્યું હતું, તેથી કારણે જે છે એ તારીખ 21 એટલે કે આજની તારીખે ફેસલો અનામત રાખવામાં આવ્યો હતો. આજે પોલીસે સોગંદનામું રજૂ કરી દીધું છે, ત્યારે જે ગણેશ જાડેજાની જામીન અરજીનો જે ફેસલો છે આજે 11 વાગ્યા બાદ છે તે કોર્ટ ચુકાદો આપશે. અન્ય 5 જેટલા આરોપીઓ પણ જે છે તે જામીન માટેની અરજી કરી છે, તેમને પણ જામીન મળે કે ન મળે તે માટેનો નિર્ણય લેવામાં આવશે. ઉપરાંત જે રીતે ગણેશ જાડેજા સહિત તમામ જે આરોપીઓ છે તેને કોર્ટમાં રજૂ કરે તેવી પણ એક સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.